રાજપીપળા શહેરની કામલ નર્સિંગ કોલેજ પણ બોગસ નીકળી હોવાનું બહાર આવતા જ ડેડિયાપાડાના ધારાસભ્યએ ધરણા કરી વિદ્યાર્થીઓની ફી પરત આપવાની માંગણી કરી હતી.
નર્મદાના વડામથક રાજપીપળા ખાતે આવેલ માં કામલ નર્સિંગ કોલેજ બોગસ કોલેજ નીકળી હોવાના ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા છે, જેના કારણે ફી ભરનાર અસંખ્ય વિદ્યાર્થીઓનું ભાવિ અટવાયું છે. 20 વર્ષથી આ સંસ્થા કોની રહેમ નજરથી ચાલી રહી હતી એ સવાલો હવે તેમણે ઉઠાવ્યા છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે થોડા સમય પહેલા તેમણે ગુજરાત સરકાર અને રાજપીપળા વહીવટી તંત્રને મા કામલ ફાઉન્ડેશનની જે બોગસ નર્સિંગ કોલેજ ચાલી રહી છે તે બાબતે રજૂઆત કરી હતી. ત્યારબાદ જીએમઈઆરએસના તબીબ અધિક્ષકે તે નર્સિંગ કોલેજની રૂબરૂ મુલાકાત લીધી હતી. એમની આ રૂબરૂ મુલાકાતમાં ગંભીર બેદરકારી સામે આવી હતી. તેમણે લેખિત જવાબમાં જણાવ્યું છે કે આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદના નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત નથી, જેથી આ સંસ્થા સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી સ્ટાફ નર્સની ભરતી માટે અમાન્ય છે. તેમજ અહીંના વિદ્યાર્થીઓ સ્કોલરશીપ માટે પણ પાત્રતા ધરાવતા નથી તથા આ વિદ્યાર્થીઓ ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે પણ ફરજ બજાવવા માટે યોગ્યતા ધરાવતા નથી. કોઈપણ પ્રકારની સરકારની પરવાનગી લીધા વગર છેલ્લા 20 વર્ષથી આ સંસ્થા ચાલી રહી છે. ત્યારે સવાલ એ છે કે કોની રહેમ નજર હેઠળ આ બોગસ કોલેજ ચાલી રહી છે? ધારાસભ્ય પાસે 150થી વધારે વિદ્યાર્થીઓ આવ્યા છે, જેઓને ઓરિજિનલ ડોક્યુમેન્ટ આ કોલેજમાં જમા છે. આ વિદ્યાર્થીઓની રૂપિયા 2,97,000 જેટલી ફીસ પણ કોલેજમાં જમા છે. તેમ છતાં કોઈ પણ યુનિવર્સિટી કે કોલેજમાં આ વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે બેસવા દેવામાં આવતા નથી. હવે પરિસ્થિતિ એવી છે કે આ વિદ્યાર્થીઓના 3 વર્ષ તો બગડી ગયા છે, આ સિવાય તેઓના સ્કોલરશીપ પણ નહીં મળે અને સૌથી ગંભીર બાબત એ છે કે આ વિદ્યાર્થીઓને સરકારી ભરતીઓમાં પણ લાભ નહીં મળે. ગુરુવારે કલેક્ટર કચેરી ખાતે ધારાસભ્ય ચૈતર વસાવા ધરણા પર બેસવાની ચીમકી આપી છે. ધારાસભ્ય જણાવ્યા અનુસાર બીજી બાજુ કેટલાક નેતાઓ આ બોગસ કોલેજને બચાવવા માટે ષડયંત્ર રચી રહ્યા છે. તેમણે કલેક્ટર અને ડીડીઓને મળવા જઈશું અને સવાલ પૂછીશું કે શા માટે આટલા દિવસો સુધી આ કોલેજ પર કાર્યવાહી કરવામાં નથી આવી તેમ ઉમેર્યું હતું. જો તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે અને વિદ્યાર્થીઓને તેમના અસલ અર્થાત ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને લાખોની ફીસ પાછી નહીં મળે તો તેઓ ધરણા પર બેસશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
વિચાર કરો, ગુજરાત સરકારની કોઈ પણ એમના સત્તાવાર કુબેર ડિંડોરજી કેબિનેટ મંત્રીશ્રીએ પણ સત્તાવાર પ્રેસ મીડિયા સમક્ષ જાહેરાત કરી કે આવી આ બોગસ સંસ્થાઓને અમે ક્યારે ચલાવ્યા નહીં લઈએ, એમના પર કડક કાર્યવાહી થશે. આજે નર્મદા જિલ્લા વહીવટી તંત્ર અને ગુજરાત સરકારે પણ આ સંસ્થા બોગસ ચાલતી હોય એનો મને પત્ર વ્યવહારથી જાણ કરવામાં આવી છે. છતાં આજે કાર્યવાહી કેમ નથી થતી? અમારા બાળકોનું કેરિયર બગડી ગયું, 3-3 વર્ષ બગડી ગયા અને 3-3 લાખ રૂપિયા ફી લઈ લીધી, સ્કોલરશીપ પણ નથી મળી અને નોકરી પણ નથી મળવાની. તો સવાલ એ ઊભો થાય છે કે આ વિદ્યાર્થીઓ જે 7,000 એમણે કીધું કે અમે 7,000 વિદ્યાર્થીઓને અમે અહીંથી બહાર નોકરીઓ પર લગાડેલા છે, અહીંયા નથી તો કોઈ તાલીમના સાધનો, પ્રેક્ટિકલના સાધનો, નથી તો કોઈ પ્રોફેસર કે નથી કોઈ કોચિંગ ક્લાસો. તો આવા સ્ટાફ નર્સો બનીને શું કરશે? એ જીવનો જોખમ જ છે ને દર્દીઓનો પછી. એટલા માટે આમાં ગંભીરતા લેવામાં આવે અને આ સંસ્થાએ જે પણ કૌભાંડો, ગેરરીતિઓ કરી છે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે, એમાં ન્યાય આપે એવી અમે માંગ કરીએ છીએ. અને ગુજરાતમાં આવી કેટલી સંસ્થાઓ ચાલે છે? છોટાઉદેપુરમાં ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ, Ankleshwar માં નર્મદા ઇન્સ્ટિટ્યૂટ, આવી કેટલી સંસ્થાઓ ચાલે છે? તો સરકાર કેમ તપાસ નથી કરાવતી? કેમ ખાનગી રીતે આવી રીતના ચાલે છે? એમને કોની રહેમ નજર હેઠળ આ બધું ચાલે છે? કોના આશીર્વાદ છે? એટલા માટે આદિવાસી વિસ્તારોમાં જેટલી પણ સંસ્થાઓ ચાલશે બધે જ અમે આંદોલન કરીશું. શરૂઆત અમે ગુરુવારે અમારી નર્મદા જિલ્લાની જે મા કમલમ નર્સિંગ કોર્સ ચલાવનારી સંસ્થા છે, બોગસ કોલેજ છે, એની સામે અમે ગુરુવારે ધરણા કરવાના છે. કલેક્ટર કચેરી અમે બહેન ધરણા કરવાના છે.
સર, રાજપીપળામાં બીજી પણ અન્ય નર્સિંગ કોલેજો થોડાક સમયમાં ખુલી ગયેલી છે, એની પણ તપાસ થાય એવી તમે માંગણી કરશો?
બિલકુલ માંગણી કરીશું. આદિવાસી વિસ્તારોમાં આવી બોગસ કોલેજોનો રાફડો ફાટી નીકળ્યો છે, જેના કારણે અમારા વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય થઈ ગયું છે. એમના માતા પિતા કાળી મજૂરી કરે, ખેતી કરે અને બાળકોને ભણાવી ગણાવીને વ્યાજે પૈસા લઈને 3-3 લાખ રૂપિયા ફી ભરે છે અને ફી ભર્યા બાદ પણ એક્ઝામ આપવા માટે બહારની યુનિવર્સિટીઓમાં બેસવા દેવામાં નથી આવતું. કોની કોની રહેમ નજરથી આટલા આદિવાસી વિસ્તારોમાં આવું ચાલે છે? એટલા માટે અમે ધારાસભ્ય તરીકે પણ તપાસની માંગ કરીએ છીએ. 10 દિવસ થઈ ગયા, પોલીસ તંત્રનું કે વહીવટી તંત્રનું પેટનું પાણી નથી હલતું. કુબેર ડિંડોરજી મંત્રીએ કીધું કે આમાં તપાસ કરાવો, કાયદેસરની કાર્યવાહી કરો, છતાં આ પ્રજાનું, પ્રશાસનનું પેટનું પાણી નથી હલતું. તો અમે ધારાસભ્ય તરીકે આ વિદ્યાર્થીઓને ન્યાય માટે ગુરુવારે કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેસવાના છે.
સર, આ સંસ્થાના જે વડા છે અનિકેત ગોહિલ, એવું કહે છે કે અમારી સંસ્થા માન્યતા છે અને જ્યારે પણ અમારી પાસે પુરાવા માંગવામાં આવશે અમે તે રજૂ કરીશું.
ને ચૈતરભાઈ વસાવા હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ કરે છે, કરી રહ્યા છે એવું બી જણાવે છે.
આ કોઈ રાજનીતિ નથી, આ અમારા સમાજના વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. કાળી મજૂરી કરીને 3-3 લાખ રૂપિયા ફી ભર્યા છે અને સરકાર કહે છે કે આ બોગસ સંસ્થા છે, અમારું પરવાનગી આમણે લીધી નથી અને જે પણ વિદ્યાર્થીઓ અહીંયા ભણતા હશે એમને અમે સ્કોલરશીપ નહીં આપીએ, એમને સરકારી નોકરી માં પણ એમની લાયકાત પાત્રતા ધરાવતી નથી. તો આનાથી વિશેષ શું જોઈએ છે? આ કોઈ રાજનીતિ નથી. જે પણ એણે સ્ટેટમેન્ટ આપ્યું હશે એ એમનો વિષય છે. અમારે તો અમારા વિદ્યાર્થીઓના જે ડોક્યુમેન્ટો ઓરિજિનલ એમની પાસે છે એ ડોક્યુમેન્ટ અમારે લેવાના છે અને 3-3 લાખ રૂપિયા જે ફી એમણે લીધી છે તે અમારે રિટર્ન લેવાની છે. અને વિદ્યાર્થીઓના 3 વર્ષ કેરિયર બનાવવાના અમૂલ્ય 3 વર્ષ એ ભાઈએ બગાડ્યા છે. તો આટલી બધી બેદરકારી અમારા વિદ્યાર્થીઓ સાથે થાય તો રાજનીતિ તો સાઈડ પર રહેશે, પણ એ ભાઈને અમે પછી છોડીશું નહીં. સરકાર કાર્યવાહી નહીં કરશે, ગુરુવારે અમે આવીએ છીએ, જો સરકાર કાર્યવાહી નહીં થશે તો પછી જોવાઈ જશે.